પલસાણામાં તુંડી ગામમાં થયેલા ફાયરિંગને પગલે પલસાણા પોલીસે 5 લોકો સામે ગુનો નોંધીને અન્ય 4 ઇસમો સામે પણ પગલાં ભરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી. સુરતના પલસાણાના તુંડી ગામે ક્રિકેટ રમવા માટે ઝઘડો થયો હતો, જેમાં દ્વારકેશ સોસાયટીમાં રહેતો વિકાસ તોમર નામના યુવકે ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મેચ રમવા માટે ગયો હતો, જ્યાં તેને અન્ય સોસાયટીના યુવકો સાથે ક્રિકેટની રમત બાબતે ઝઘડો થયો હતો. જ્યાં ઝઘડો થતા યુવક દ્વારકેશ સોસાયટીમાં પોતાના ઘરે આવી ગયો હતો. જો કે આ ઝઘડો તેના ઘર સુધી પહોંચ્યો હતો, જેમાં અન્ય સોસાયટીનું લોકટોળું વિકાસના ઘરે આવી પહોંચ્યું હતું, જેમાં ઉગ્ર બોલાચાલી અને હાથપાઈ થતા વિકાસ પોતાના ઘરમાં ભાગી જઈને તેના પિતા સિક્યોરિટી સર્વિસમાં હોવાથી તેની 12 બોર બંદૂક ઉઠાવી લાવીને લોકટોળાને બતાવી રહ્યો હતો, પરંતુ હાથાપાઈમાં ટ્રીગર દબાઈ જતા ફાયરિંગ થયું હતું, જેને લઈને ભાગદોડ મચી જવા પામી હતી. ફાયરિંગ થતા 4 જેટલા લોકોને ઈજાઓ પણ પહોંચવા પામી હતી, જેને લઈને તેઓને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જે મામલે પલસાણા પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરી એફએસએલની ટીમ સાથે તપાસનો ધમધમાટ શરૂ કરી વિકાસસિંહ, રામનરેશસિંહ તોમર, સુરેન્દ્રસિંહ, અશોકસિંહ, વિકાસની બહેન સીતાદેવી, વિકાસના સંબંધી ધીરેન્દ્ર અને મહેન્દ્રસિંહ અશોકસિંહ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધાયો હતો. તો બીજી તરફ લોકટોળામાંથી પણ પલસાણા પોલીસે 8 જેટલા ઈસમોની અટકાયત પણ કરીને પલસાણા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારના તુંડી ગામના કૃષ્ણા રેસિડેન્સી ખાતે ક્રિકેટના રમવા બાબતે વિકાસ તોમર અને સ્વયં ગોસ્વામી નામના છોકરાઓને ઝઘડો થયેલ, જે ઝઘડો થયા બાદ તેના સ્વયંના ઘરવાળા અને આ જે દ્વારકેશ સોસાયટી છે જ્યાં વિકાસ તોમર રહે છે ત્યાં આવતા તે બાબતે બોલાચાલી થતી હતી, તે બાદ ઝઘડો થયેલ.
હિતેશ TV9 ને દેખાડ.
એ ઝઘડા દરમિયાન દ્વારકેશ સોસાયટીમાં રહેતા વિકાસ તોમરે તેમના ફાધર, કે જેઓ એક આર્મી મેન છે, એમની જે હથિયાર, લાયસન્સ હથિયાર છે 12 બોરનું, તે ઘરમાંથી કાઢી અને એક રાઉન્ડ ફાયર કરેલ છે. તેમાં 4 માણસોને નાની મોટી ઈજાઓ થઈ.